હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? I hope બધા મજામાં જ હશો. તો જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર બધાને. હું છું પ્રિયા અને Priya's cookingમાં તમારા બધાનું સ્વાગત છે. હવે રેસીપી જોઈને તો બધા ઓળખી જ ગયા હશે કે આજની આપણી રેસીપી છે શેની, સિંગ ભજીયા. પરંતુ એક વખત જો તમે બનાવ્યા ને તો તમે જો જાતે એ વસ્તુ ન કહો તો મને કહેજો. એક વખત આ રીતે રેસીપી જોઈને બનાવશો ને તો તમે પહેલી વાર જ કેમ નહીં બનાવતા હોય, પરંતુ તમને એવું લાગશે કે આ રેસીપી તો જાણે તમને ખૂબ જ સારી રીતે આવડતી હતી, એવા ફ્રેશનરને પણ આવડી જશે. અને તમને જે વિડીયોમાં માપ આપ્યું છે ને એ પ્રમાણે જો બનાવશો ને તો તમે ખુદ કહેવાના કે બજાર કરતાં તો દસ ગણા મેં સારા બનાવ્યા છે. અને સિરિયસલી બને છે પણ બજાર કરતાં દસ ગણા ખૂબ જ સરસ ઘરે. તો એક વખત સિંગ ભજીયા જો ક્યારેય ન બનાવ્યા હોય તો ચોક્કસ ટ્રાય કરો, જે તુરંત જ બનીને તૈયાર થઈ જાય છે. તો ચલો એને કેવી રીતે બનાવવા રેસીપી આગળ મુજબ જોઈએ.
તો સિંગ ભજીયા બનાવવા માટે મેં અહીંયા છે એ ચણાનો લોટ એક નાનો કપ લીધેલો છે. હવે ઘણા લોકોને એવું થતું હશે કે શું બજાર જેવા સિંગ ભજીયા બનશે, પરંતુ હું તમને એમ કહું કે બજારને પણ ટક્કર મારી દે અને એના કરતાં દસ ગણા જો તમારા સારા સિંગ ભજીયા બને તો. ત્યારબાદ આપણે આ માપની જે બે છે એ ચમચી બે ચમચી ચોખાનો લોટ લીધેલો છે. તો હવે એમાં ચોખાનો લોટ ઉમેરી દઈએ. હવે સિંગ ભજીયા બનાવવા માટે ચોખાનો લોટ ઉમેરવાનું એક કારણ એ છે કે એમાં જે છે એ તેલ ખૂબ જ ઓછું પ્રમાણમાં છે ઓબ્ઝર્વ કરે છે અને ખૂબ જ ક્રિસ્પી અને સરસ પણ બને છે. એટલા માટે ખાલી માત્ર બે ચમચી જેટલો ચોખાનો લોટ. ત્યારબાદ આપણે એમાં સ્વાદ અનુસાર છે એ નમક ઉમેરી દઈશું. અડધી ચમચી છે એ હળદર ઉમેરી દઈએ. એક નાની ચમચી છે એ લાલ મરચું પાવડર ઉમેરી દઈએ. અડધી ચમચી છે એ એમાં હિંગ ઉમેરી દઈએ અને એક ચમચી છે એ ગરમ મસાલો ઉમેરી દઈશું. ત્યારબાદ ઉમેરેલા મસાલાને છે એ લોટમાં સરખી રીતે બધું આ રીતે મિક્સ કરી લઈએ, એટલે લોટમાં બધા મસાલા જે છે એ સરખી રીતે આમાં મિક્સ થઈ જાય. ત્યારબાદ આપણે જે મીઠા સોડા આવે છે ખાવાના, એ માત્ર અડધી ચમચી જેટલા જ આપણે ઉપયોગ કરીશું, વધારે મીઠા સોડાનો ઉપયોગ નથી કરવાનો. તો એમાં હવે માત્ર અડધી નાની ચમચી લીધેલી છે, જે અડધી ચમચી મીઠા સોડા ઉમેરી દઈએ. હવે એને પણ આપણે આમાં આ રીતે સરખી રીતે મિક્સ કરી લઈશું. વન ફોર્થ કપનું જે છે એ મેં સિંગદાણાના બી લીધેલા છે, જેને આપણે આ રીતે જ માત્ર લોટમાં સૌથી પહેલાં ઉમેરી દેવાના છે. હવે એને આ રીતે મિક્સ કરી અને પાણી છે એ એકી સાથે ઉમેરવાનું નથી, ખાલી થોડું થોડું જેમ આપણે છંટકાવ કરીએ છીએ એ રીતે, જેથી લોટ છે એ આપણે માંડવીના જે બી છે એમાં સરખી રીતે ચોંટી જાય એ રીતે આપણે પાણીનો ઉપયોગ કરવાનો છે.
તો આ રીતે જરૂર મુજબ પાણી છે એ લેતા જઈને આપણે તૈયાર કરી લઈશું. સિંગભજીયા બે મિનિટમાં બનીને તૈયાર થઈ જાય છે. એવું નથી કે સિંગભજીયા બનાવવા માટે કોઈ સ્પેશિયલ કારીગર, તમે ફ્રેશર હોય કે પહેલી વખત કરતા હોય કે તમને ન આવડતા હોય, તો મેં જે વિડીયોમાં માપ આપ્યું છે જો એ માપ પ્રમાણે તમે બનાવશો ને તો પહેલી વાર જ તમે કેમ નહીં બનાવતા હોય, પરંતુ તમને એવું ખુદ ફીલ થશે કે આ તો જાણે મને સરખી રીતે આવડતા હતા, એટલા સરસ તમારાથી પણ બનવાના છે. તો એક વખત ચોક્કસ ટ્રાય કરો. તો આ રીતે જે બધો લોટ છે એ સરખી રીતે બીમાં છે એ લાગવા આવ્યો છે. તો એને આ રીતે કરી લઈએ અને આને ત્યારબાદ છે એ પંદરથી વીસ મિનિટ માટે સેટ થવા માટે આપણે મૂકીશું. ત્યાં સુધીમાં આપણે તેલને પણ ગરમ થવા માટે મૂકી દઈએ, જેથી આપણું તેલ છે એ ગેસની મીડિયમ ફ્લેમ ઉપર ગરમ થાય ત્યાં સુધીમાં આપણે આ જે તૈયાર કરેલા માંડવીના બી છે એ પણ તૈયાર થઈ જાય અને સેટ થઈ જશે સરખી રીતે. આ રીતે એને ઢાંકી અને પંદરથી વીસ મિનિટ માટે મૂકી દઈએ. તો આમાંથી અડધો કપ જેટલું છે એ આપણે પાણી બચ્યું છે. જે સિંગના બી આપણે મસાલાવાળા બનાવ્યા છે એ સેટ થાય છે ત્યાં સુધીમાં તેલ પણ ગરમ થવા માટે મૂકી દીધું છે. હવે બી જે સેટ થવા માટે મૂક્યા છે એમાં મેં જેમ તમને આગળ મુજબ કીધું એ પ્રમાણે આપણે સિંગોડાનો લોટ જે છે કે કોર્નફ્લોર કયો જે ઉપયોગ કરવાના છે, પણ ઉપરથી માત્ર જરૂર મુજબ એકથી દોઢ ચમચી જેટલું. એનું કારણ એક કે આજે આપણે બી બનાવેલા છે એ આ રીતે આપસમાં અત્યારે ચીપકેલા હોય છે, જેને એકદમ છૂટા દાણેદાર કરવા માટે થઈને જ ઉપયોગ કરીશું. જેમ આપણે ચણાનો લોટ ને ચોખાનો લોટ ઉપયોગ કર્યો એની જગ્યાએ આપણે તપકીનો લોટ વધારે ઉપયોગ નથી કરતા. તો તમે આ લોટને ઘણા લોકો તપકી, ઘણા લોકો કોર્નફ્લો અલગ અલગ નામે કહેતા હોય છે. તમે આ લોટને કયા નામે કહો છો મને કમેન્ટ કરો. તો સૌથી પહેલાં એક ચમચી ઉમેરેલી છે, તો એને આ રીતે આપણે એમાં મિક્સ કરી લઈએ એટલે આપણે લોટનું પ્રમાણ કેટલું જોઈશે એ ખબર પડી જાય. તો આપણે આ જે લોટ એક જ ચમચી માત્ર ઉમેર્યો છે તો એનાથી જ આપણે એકદમ દાણેદાર છૂટા એવા બી પડી ગયા છે અને ક્રિસ્પી પણ સરસ બનશે. તો હવે આપણે એમાં લોટ ઉમેરવાની જરૂર જ નથી, માત્ર એક ચમચીથી જ સરસ દાણેદાર છૂટા થઈ ગયેલા છે. તો આ રીતે મિક્સ કરી લઈએ.
અને જે તેલ ગરમ થવા માટે મૂક્યું હતું એ તેલ પણ ગરમ થઈ ગયું છે. તો હવે બનાવેલી જે સિંગ મસાલાવાળી છે એને આપણે તેલમાં ઉમેરતા જઈએ. એટલે આ રીતે, અને ગેસની ફ્લેમ છે એ મીડિયમ રાખવાની છે. એનું કારણ એ કે જો તમે ગેસની ફ્લેમ વધારે હશે તો લાલ કલર છે તરત પકડાઈ જશે અને જોઈએ એવા સિંગ ભજીયા પાકશે નહીં. તો ગેસની ફ્લેમ છે એ મીડિયમ જ રાખવી. તો આપણે ખાલી માત્ર બી ઉમેર્યાની સાથે જ બે મિનિટ પણ વાર નહીં લાગે, એમાં તો એ તળાઈને એકદમ આ રીતે સરસ તૈયાર થઈ જશે. ત્યારબાદ જેમ એ તળાઈ જાય એને એક અલગ વાસણમાં લેતા જઈએ. એવી રીતે બધા મેં તળી લીધેલા છે. હવે બજારની જેમ ખાટા મીઠો સ્વાદ આપવા માટે આપણે અહીંયા ચાટ મસાલો જે આવે છે એ અડધી ચમચીની ઉપર ચાટ મસાલો અને અડધી ચમચી છે એ લાલ મરચું પાવડર જ્યારે બધા સિંગ ભજીયા તળાઈ જાય ત્યારે ઉમેરી દેવાના છે અને હવે મિક્સ કરી લઈએ.
તો છે ને એકદમ કોરા અને સરસ એવા સિંગભજીયા બનીને તૈયાર. માત્ર ચારથી પાંચ ચમચી ચણાના લોટ અને એક નાનો કપ છે એ માંડવીના બીથી ઘરે આસાનીથી સારી એવી વસ્તુમાં છે એ તમે બસોથી અઢીસો ગ્રામ પેકેટ જેટલા તરત જ બે મિનિટમાં ઇન્સ્ટન્ટ બનાવી અને તૈયાર કરી શકો છો. અને હું નહીં પણ તમે જ કહેશો ખુદને કે આ રેસીપી પ્રમાણે જ આ રીતે જે છે એ બનાવ્યા બાદ બજાર કરતાં તો દસ ગણા સારા બને છે ઘરે. તો તમે જો ન ટ્રાય કરી હોય તો તમે પણ આ રીતે એક વખત ટ્રાય કરો.
અને બાળકોને એને વધારે પડતા છે એ બહારના પડીકાનો ખૂબ જ ખાવાનો શોખ હોય છે, તો બહારના પડીકા ખાવા કરતાં આ રીતે તમે એને ઘરે દરેક વસ્તુઓ બનાવીને આપો અથવા આપણા માટે પણ હોય તો ખૂબ જ સારું. એનાથી જો તળિયા બાદ તેલ પણ બિલકુલ દાઝ્યું તો નહીં જ થાય, ખાલી એમાંથી કોઈ લોટ છૂટો થયો હોય તો એ નીકળશે, જે તેલ ગાળવાથી એકદમ ચોખ્ખું અને તેલનું પણ ખૂબ જ ઓછું પ્રમાણ જોઈએ છે આમાં. તો એકદમ કોરા સરસ મજાના એવા સિંગ ભજીયા બનીને તૈયાર છે. તો તમને આ રેસીપી કેવી લાગી મને કમેન્ટ ચોક્કસ કરજો અને તમે મારો વિડીયો કયા ગામ કે શહેરમાંથી જોવો છો પ્લીઝ ફ્રેન્ડ મને કમેન્ટ કરજો, જેથી મને પણ ખબર પડે કે મારા વિડીયા લોકો કયા કયા શહેરમાં કે ગામમાંથી જોવે છે, મને જાણીને આનંદ થાય છે. અને તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી મેમ્બરને પણ શેર કરો જેથી એ પણ પરિચિત બને. અને તમે મારી ચેનલ પર પહેલીવાર હોય તો લાઇક અને સબસ્ક્રાઈબ કરવાનું ચૂકશો નહીં. વિડીયોને એક લાઇક ચોક્કસ કરી દો અને ચેનલ પર પહેલીવાર હોય તો બેલ આઇકોન દબાવવાનું ભૂલતા નહીં, જેથી આવનારી દરેક નોટિફિકેશન તમને તુરંત જ મળતી રહે. Thank you for watching.